આજ તો જીનું કે મમ્મી નાસ્તામાં બટેટાનું શાક ને પૂરી, અને મારે તો પાણી ગરમ કરવાનું છે, આપણી પાસે ક્યાં ફિલ્ટર છે એટલે ઉકાળવું પડે. પછી પૂરી બનાવવાની, બટેટાનું શાક, ટાઢોળાની જીનુને મજા આવશે ખાવાની. અને હવે આપણે પંખો સાફ કરવાનો છે. મેં કીધું હતું ને આગળના વિડીયોમાં નવરાઈ મળશે તો એ કરીશ, તો આજ મળી ગઈ એટલે ઝાપટી નાખ્યો.
શાબાશ બેટા.
પછી વાસણ લીધા ને તો આમાં કીડી ક્યાંથી આવી? ઈ પડતા મૂકીને મેં કપડાને ઉપાડ્યા. અને પછી તો મારા હાથમાં રેવડી આવી ગઈ. હું વરત રહેતી ને તો એ બહુ ખાતી, બધા ના પાડતા તલવાળું ન ખવાય, હું તો તોય ખાઈ જતી. બધા તો ના પાડ્યા કરે, એને શું કામ હોય. અને હવે મારે હેર ઓઇલ કરવાનું છે, છેલ્લું કામ બાકી રહી ગયું હતું. સાંજે તો જો ખાવામાં પકોડા અને રાજ ઓક્ઝોટિકા લાવ્યા હતા, ઝાઝુ નહીં પણ થોડીક સાખવી પડે. હા હાલો, આજ કમેન્ટમાં કહેજો તમે વરત રહેતા તે રેવડી ખાતા કે કેમ? હું તો ખાતી, હા મજા આવતી. તો મળીએ નેક્સ્ટ વિડીયોમાં. જય દ્વારકાધીશ. Like, share, subscribe.